અડસઠ, આ સિત્તેર,
હા હા
એકોતેર,
ઢીલો.
માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ લીંબુમાં. તો ચાલો મિત્રો, આપણે જાણીશું આજ લીંબુ ના ભાવ. તમે જોઈ શકો છો મિત્રો, લીંબુ આવી ગયા છે ઘણા બધા ભાવનગર માર્કેટ યાર્ડમાં લીંબુ. ચાલો મિત્રો, તમને બતાવીએ લીંબુ. જોઈ શકો છો મિત્રો, લીંબુ જો, લીંબુ ત્રીસ પાંત્રીસ માં છે અને ચાલીસ પિસ્તાલીસની એવરેજ છે. જોઈ શકો. ચાલો ભાઈ, સાઠ રૂપિયા ઊંચા ઊંચો ભાવ ગયો છે.
સાઠ,
આડા.
સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, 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 બાસઠ. હાલો ભાઈ, આ છાસઠ,
ચાલો ભાઈ, છાસઠ.
હા હા, જીગર તમારે હો સુધી એની માને આ મુજાતો નહીં તું. હા, સહદેવભાઈ નામનું છે.
છાસઠ, છાસઠ. હાલો, છાસઠ થયા. સડસઠ,
હા હા, જવા હું કામ ડર, જવા નહીં દેવાનું.
અડસઠ. રામભાઈ છે અને વિશુભાઈ છે. અડસઠ, આ સિત્તેર,
હા હા, ઢીલો પડી તો મારી આ બહાર નહીં ઉભો રે.
એકોતેર, બોતેર,
હા, ઢીલો નહીં પડતો.
તોતેર,
હા,
ચુમ્મોતેર, પંચોતેર, છોતેર.
હવે શું કરવું છે?
હાલો ભાઈ, આવ્યા.
હાલો,
ચાલો ભાઈ, ચોતેરમાં ફાઇનલ ભાઈ,
હાલો,
બહુ હાંક્યું તમે હો ભાઈ.
ઊંચામાં ઊંચા ભાવ લીંબુમાં
એમ હરાજી તો અમારે પૂછ્યા વગર ન કરાય.
આપણ કરે ને.
આપે તો કઈ ના ન કરીએ.
હા,
આપે તો હું ના નહીં, પેલા ન કરાય, પેલા
ચોતેર રૂપિયા ભાવ ગયા છે ભાઈ.
આ કેટલી છે? એકસઠ નથી.
ચોતેરમાં સારામાં સારા ભાવ ગયા છે લીંબુના ભાઈ, ભાવનગર.
તમારે લખી નાખું? હાલો, એ લખી નાખો.
ચાલો મિત્રો, જોઈ શકો છો, લીંબુ જ છે હો ભાઈ.
ત્રીસ પાંત્રીસ, ત્રીસ પાંત્રીસ છે ભાઈ, ત્રીસ પાંત્રીસ. તો જે ટ્રેડિંગમાં ભાઈ ત્રીસ પાંત્રીસની એવરેજ છે,
ત્રણ ગાણી
ત્રીસ પાંત્રીસની એવરેજ છે ભાઈ.
પંચાવન સીધા દે પછી લખને યાર.
લઈ લઈએ. ઓ મિત્રો જો વ્યૂ જોવો મિત્રો, વ્યૂ. ભાવ તો બધા ઈ જ છે, અલગ અલગ છે, જે હરાજી કાંઈ થઈ નથી. ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ, ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસના છે. ચાલો ત્રીસ પાંત્રીસમાં લઈ જાઓ, ત્રીસ પાંત્રીસમાં. ચાલીસ પિસ્તાલીસ, ચાલીસ પિસ્તાલીસ, પાંત્રીસ પિસ્તાલીસ, ચાલીસ પિસ્તાલીસ, પાંત્રીસ પિસ્તાલીસ, ચાલીસ પિસ્તાલીસના ભાવ છે મિત્રો, જોઈ શકો છો તમે. લીંબુમાં વૈયાવ ભાઈ. ચાલો મિત્રો, ગોઠવણી શરૂ છે ભાઈ. ચાલીસ પિસ્તાલીસના જ ભાવ છે, ચાલીસ પિસ્તાલીસ ના કિલો લઈ જાઓ ભાઈ. ચલો ભાઈ, આ બાજુ પણ એ જ ભાવ છે મિત્રો. લીંબુ જોવો ખાલી મિત્રો, આ બાજુ ગોઠવણી થવા મળી છે, એટલે અહીંથી અમને લીંબુ વેચાવા મળશે. બહાર કાઢવા માંડ્યા છે, ગોઠવણી થઈ ગઈ છે, હવે લીંબુ વેચાઈ જશે આપણે. લીંબુ જુઓ મિત્રો, જોઈ શકો છો તમે,
અરે તાર લીંબુ ક્યાં પડે?
ચાલીસ પિસ્તાલીસની એવરેજમાં છે ભાઈ લીંબુ બધા, જોઈ શકો છો તમે. ચાલીસ પિસ્તાલીસના ભાવ, ચાલીસ પિસ્તાલીસ, ચાલીસ પિસ્તાલીસ છે ભાઈ, અલગ અલગ ભાવ છે મિત્રો.